નમસ્કાર ગુજરાતનો બેરી ન્યૂઝ સમાચારમાં આપનું સ્વાગત છે હું છું માધુરી શર્મા અને નજર કરીએ આજના મુખ્ય સમાચાર બહુ અપેક્ષિત બીએનઆઈ સિમ્પોઝિયમ 2024 બીએનઆઈ અમદાવાદની ફ્લેગશિપ ઇવેન્ટ અને શહેરની સૌથી મોટી બિઝનેસ કોન્ક્લેવ માટે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે જે ઉદ્યોગ સાહસિકતા સહયોગ અને સફળતાની અપ્રતિમ ઉજવણીનું વચન આપે છે સહયોગ અને નેટવર્કિંગની સુવિધા આપશે સમગ્ર ભારતમાંથી બી એનઆઈ ના એક્ઝિક્યુટીવ ડિરેક્ટરો ઉત્સવમાં ભાગ લેશે અને બી અમદાવાદના દસ વર્ષના વારસાના સાક્ષી બનશે સહયોગ અને કનેક્ટિવિટીના વિસ્તરણના BNI ના વિઝન સાથે સુમેળમાં બીએનઆઈ અમદાવાદે સિમ્પોઝિયમ બે હજાર ચોવીસમાં ચેમ્પિયન કનેક્ટર એવોર્ડ પણ રજૂ કર્યો છે આ એવોર્ડ એવા સભ્યો માટે છે કે જેઓ સૌથી વધુ સંખ્યામાં ક્રોસ રિજન સહભાગીઓને સુવિધા આપવામાં ઉત્કૃષ્ટ છે જે બીએનઆઈને વ્યાખ્યાયિત કરતી સહયોગની ભાવનાને રેખાંકિત કરે છે સિમ્પોઝિયમ બે હજાર ચોવીસ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે છવ્વીસ થી અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન યોજાશે જે બિઝનેસ નેટવર્કિંગ ક્રિએટિવિટી શિક્ષણ અને આનંદને પ્રોત્સાહન આપવા પર કેન્દ્રિત પ્રવૃત્તિઓથી ભરપૂર છે અમદાવાદ છે અમદાવાદની સૌથી મોટી બિઝનેસ નેટવર્કિંગ ઓર્ગનાઇઝેશન એનું ચેરમેન અને એકજેક્યુ ડાયરેક્ટર છું અને આજે ખૂબ જ ખુશ થવું ખુશ ખુશ છું કે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર એટલે આપણું દસમુ વર્ષ વધારવા માટે જ્યાં આપણા ત્રણ હજારથી વધારે મેમ્બર્સ છે દસ હજારથી વધારે મેમ્બર્સ એન્ડ આવેલા છે અને લાખો વિઝિટર્સ આજે બિયના બધાએ જોયેલું છે અને સાંભળેલું છે આ દસમું વર્ષ આપણે સેલિબ્રેટ કરી રહ્યા છે મહાત્મા મંદિરમાં બે દિવસનું બહુ જ મોટું સિમ્પોઝિયમ રાખવામાં આવ્યું છે જ્યાં પાંચ હજારથી વધુ લોકો આખા દેશમાંથી આવી રહ્યા છે નેટવર્કિંગ કરવા એક્ઝિબિશનમાં જોવા અને અનુપમ ખેર જેવા અનેક વ્યક્તિઓને મળવા અને એમના પાસેથી શીખવા છેલ્લો દિવસ આપણો બીએનઆઈનો ગાલા છે જ્યાં આપણા બધા મેમ્બર્સ પાંચ હજારથી વધુ સંખ્યામાં આવશે અને ત્યાં બધાને અવોર્ડ આપવામાં આવશે અને ખૂબ મોટું સેલિબ્રેશન ઉજાવેલું છે લુક ફોર સીંગ એવરી વન એટ ધ સિમ્પોઝિયમ દિસ યર કીપ ગ્રોઈંગ એન્ડ કીપ keep keep uh, your focus on your business all the best everyone